ડેડિયાપાડાના આમ આદમીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છેલ્લા એક મહિનાથી અંડરગ્રાઉન્ડ હતા, ત્યારે આજે તેઓ પોલીસ સમક્ષ હાજર થયા છે. તેઓએ આત્મસમર્પણ કર્યું છે, ત્યારે તેઓના સમર્થકો અને પોલીસ વચ્ચે હળવું ઘર્ષણ પણ જોવા મળ્યું હતું. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સામે વનકર્મી ઉપર માર મારવા સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો છે, ત્યારે આજે ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. હવે આગળની કાર્યવાહી શું થશે તે જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક દ્વારા જણાવવામાં આવ્યું હતું. સાંભળો તેઓ શું કહે છે.
ફેરવી નાખો આમ. ત્યારે ચૂંટાયા પછી મેં એક પણ દિવસ
બે અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા અને અન્ય આરોપીઓ વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ, ગેરકાયદેસર મંડળી અને બળજબરીથી પૈસા પડાવવા અંગેનો ગુનો નોંધવામાં આવેલો, જે અનુસંધાને આજ દિન સુધી તેઓ ધરપકડથી બચી પોતાનો બચાવ કરી અને ભાગતા ફરતા હતા, નાસ્તા ફરતા હતા. એ અનુસંધાને આજે ગુનાના કામે તેઓની તથા અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આજે કેટલા આરોપીની ધરપકડ કરી છે?
આજે અન્ય એમના સાથેના આરોપીઓ પણ હાલ આવ્યા છે. એ અનુસંધાને એમની પૂછપરછ કરી અને બાદ ધરપકડ કરવામાં આવશે. ધરપકડ બાદ ઇન્ટ્રોગેશન અને જે અમારી પોલીસ પ્રોસિજર છે એ પૂર્ણ કર્યા બાદ એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, રિમાન્ડ માંગશે કે?
ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, હાલ એ બાબત નહીં જણાવી શકું આપને હું.
સર, જે ધારાઓ લગાવવામાં આવી છે તેની અંદર હવે ચૈતર વસાવા પોતે છેલ્લા દોઢ મહિનાથી ગાયબ હતા, તો એ પણ એડ થશે કે નહીં થાય?
એ બાબતે હાલ સૌપ્રથમ તો ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ઇન્ટ્રોગેશન દરમિયાન જે બાબતો અમારા ઇન્વેસ્ટિગેશનમાં ધ્યાન ઉપર આવશે એ અનુસંધાને અન્ય ધારાઓ લાગુ પડતી હશે એ લગાડવામાં આવશે.
સર, આજે
ચૈતર વસાવા સહિત કેટલા આરોપી આજે હાજર છે?
અન્ય ત્રણ આરોપીઓ પણ આવી ગયા છે, એ લોકોની ધરપકડની કાર્યવાહી પણ ચાલુ છે.
સર, આજે
ટોટલ સાહેબ કેટલા આરોપી ધરપકડ?
અત્યાર સુધીમાં સાત આરોપી થઈ ગયા છે.
સર, આજે જે અહીં પોલીસ સ્ટેશનથી લાવીને ઝપાઝપીના અને તો એનો અલગ કોઈ ફરિયાદ થશે કે?
હાલ તો અમે એમને અરેસ્ટ કરી અને અમારું ઇન્વેસ્ટિગેશન અનુસંધાને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને એના બાબતે ફર્ધર ઇન્વેસ્ટિગેશન પૂર્ણ થાય એ બાબત ત્યારબાદ એના બાબતે આગળ નિર્ણય લેવામાં આવશે.
સર, કઈ કઈ રિમાન્ડ કેટલા દિવસના માંગવામાં આવશે? અને
હજી તો અત્યારે જ હાલ ધરપકડ થઈ છે, તો હજી ચોવીસ કલાકની પોલીસ કસ્ટડીના સમય બાદ આ બાબતે નિર્ણય લઈ શકાશે.
Thank you.
Okay, done.
Done done.